શંકાબા, શું હેડે?
હા શંભુજી.
શું ઉભરે?
એ તો મોટો મારા જોયું.
ચમ?
હા, થોડું કોમ છે, એ તો મોટો ના ના, આવું આવું.
તો વાયા કે શું હેડે તે? ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
ના ના, આવું આવું આવું.
ઉભા રહો તો તે. હું ઉતાવળ છે. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. હું તો બોલો, શું હેડે તો?
હા, એ તો મોટો મારવા જઉં છું.
અને ચમ તાર હોભળતા નહીં, હું બોલાવું છું તારનો તાર.
ના, થોડી ઉતાવળ હતી એટલે થોડું.
એવું તો અને હું તો હાથ છે મનતા
કશું નહીં, એ તો એમનો હાથ રાખ્યો છે પાછળ.
ચમ બતાવો તો ખરા.
અરે ભાઈ, મારા કશું નહીં.
ઓમ આગળ તો કરો પણ.
હાલો.
આ વાગાડ્યું છે ને હું વગાડ્યું છે?
આ તો લેબડા ઉપર સર્યો તો તે દાંતેરું વાગી જો.
ડોહા, તને શરમ આવે છે? આટલી ઉંમરે તું અધર સરે છે.
મોનાલી બોલ, તારાથી મોટો છું.
હા હા, બોલો શંકાભા.
ચાલો શંભુભા, હું હેડું તાને, મારે હેતમ થોડું કોમ છે.
હા તે હું તને મોરા આવું તારા ઘેર તાણ હો.
ના ના, હેતમ મારો વાર થશે, મારો થોડું કોમ છે.
હા તે તો કઈ મોરા આવું પારે બારે નાખીને જોંધી હો.
લાય હારું ઘેર જતો તો હું શંકા પણ સાપુર હોય છે, ચા પીતો હતો.
બરાબર, બેહો બેહો.
ફોન લાય, કેમ ફોન લાય?
એ ચકરી મગજ પેલી રંબા જજે. પેલી રંબા જા.
આગળ એટલે આમ જાવ, આમ જા. આ હજુ આનું મગજ વાત નથી. આગળ આમ ત્યાં જાવ, આમ ત્યાં જા.
ના, ઈ આ કેટલી જગ્યાએ
કેટલી વખત કહેવાનું?
એ ફાફરાબા, મારો છોકરો છે, ગમે તે છે પણ મારો છોકરો છે.
એ તો ખબર છે પણ આવું?
આવું ના કહેવાય. હાથ ના ઉપાડો એના ઉપર.
આ તમે ફોન ફૂટી ગયો, તમે ફોન લે લે કરે છે.
અલે એવું કરે તો હું એનું મગજ થોડું ઓછું છે.
લાઈ લ્યો નવો.
શાંત થઈ જાઓ, શાંત થઈ જાઓ ફાફરાબા, શાંત થઈ જાઓ.
હારું હારું, પણ આમ કેજે અખણોડો.
એ તો નહીં કરે કશું.
અને હાથું થયું છે?
એ ફાફરાબા, ચા નહીં પીઓ?
ચા મેકા પીએ.
હા. ઊભા, ચા મેલ.
ચમ ભૂભો ચા મેલ છે એટલે ડોશી ગયો થઈ.
ડોશી સાલ લેવા જઈ છે ખેતરમાં.
એવું છે? અને આ ગોડો ચા મેં છે?
એ તો મિલશે મિલશે.
પણ એમાં મેથું નાખશે તો?
ના નખે તો ખોજ નખશે.
ચા તો હક મેકતો એટલે આ હાથું જ છે.
એ તો હાથે તો પેલો ભોય પડ્યો તો નાવા જતો ને તે.
એવું છે એમ?
હોવે.
હા, જોઈને હોય તો હા થઈને આમ પેલું એ કોમ કરીએ.
હા, બે ડોહાઓની ચર્ચાઓ ચાલુ છે.
કોઈ નહીં, આ પડ્યા હતા તે હાથ ભાગ્યો. ના હવાઈ જતા હાથ ભાઈ આયા છે.
હું કયો છો? મને તો હમણાં કે લેબડા ઉપરથી પડ્યો છું.
ચમ લે બરાબર? હા, મને ભાઈ કીધું કે હું નાહવા જતો હાથ ભાગ્યો.
શંકાબા, હાલ તમે એવું કહેતા મને કે તમે લેબડા ઉપરથી પડ્યા હતા.
હા, લેબરાથી જ પડ્યો તો પણ.
આમ મને તો એમ કીધું હું નાહવા જતો એ કેમ પડ્યો?
હા ના, લેબરાથી જ પડ્યો તો યાર.
તમે બે બાજુ બોલો છો તમે.
બે હા તો ખરા, બેહીન વાત કરીએ.
હા ભરાભાઈ, ઇન્થેરા જો થોડા બે હવાની જગ્યા કરો.
પણ આ જગ્યા દેખાય મોસામાં.
એ તો હું કરું તે તમે ડોશી કયો કે મોસો લાવે બીજો.
ડોશી તો સાલ લેવા જઈશ.
એટલે શે તમે જઈ છે?
આ વૈકણ પેલા કપાવાળા.
આ એ બાત તો હું જઈને આવ્યો.
મને હારું કોક જુદું લાગે છે.
ચમ?
આ ડોહારો ચારો કરીએ, બોલો બોલ.
હા તારી મને એમ કીધું કે લેબડા ઉપરથી પડે.
અને મને હાલ એમ કે હું નાવા જવું પડ્યો.
કોક તો લોસો છે.
કોક લોસો છે. આખો આખો તો બોલছি હું.
કશો બધો કાઢો.
બોલો બોલો, મને નહીં લાગતું, બોલો.
વાત આ
ફફરાબા, હાસુ બોલું છું, જુઠ્ઠું નહીં બોલતો.
મને હા શું બોલો પણ.
ના ના ફફરાબા, હાસુ બોલું છું, જુઠ્ઠું નહીં બોલતો. હું કા જુઠ્ઠું બોલું?
માર ડોહાન તો આ માને માર્યા તા.
આવું કે છે?
એ તો જુઠ્ઠું છે, જુઠ્ઠું બોલે એટલે ગોડો છે, ચકરી મગજ છે ને.
ના, ના, ના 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 ના, આ તો મને હાસુ જ લાગે લ્યો.
એને તમને ખબર તો છે કે એનું મગજ ઓછું છે.
ડોશીએ દેખાતી નહીં શાનની, એ આટલી કોર તો સાલ લેવા તો ના જ રહી હોય અને એ પછી એકલી.
ફફરાબા, એનું મગજ ઓછું છે, એનું ચકરી મગજ છે.
એ તો
ખેતરમાં તો
ડોશી પિયર જઈ છે.
ચમ અત્યારે પિયર?
ફફરાબા, તમને હાસુ કહું?
હા.
સવારે લુગડો ધોતો હતો ને, તમે લુગડો ધોતો ને તે થોડો ડાઘ રહી ગયો હતો.
હા. હા.
ડોશીને ને મારા બેવાન થોડો ઝઘડો થયો.
આટલી આટલી રૂમાલે હેરાન ઉકળો તો હું જ લે. તો હું કાં ડોશી લાયા તો કયો?
અને આટલી ઉંમરે તમને શરમ આવે
શરમ આવે?
ફફરાબા, તમે અહો ના ને એટલા માટે જ હું તમને બોનો કાઢ્યો હતો.
હા. કોમ જ એવા કારણે તો પાછો હું જ આવે તારું આવે કયો? હા?
તમે આવો કોમ કરો છો?
આવો આવો કોમ કરાઈ લે યાર.
સીધો જાય જવા દ્યો, આપણે કાલ જવું લઈ આવશું, ચિંતા ના કરો.
કશો વાંધો નહીં, હેડો કાલ રાખીએ.
કાલ આપણે સવારે વહેલા જવું.
ના ના, કાલ જઈએ, કાલ જઈએ.
શું કીધું?
આપણે બધા જઈએ.
હો ને? સારું હેડો તાણ.
આટલી ઉંમરે ડોશી જ બહાર ખોઈ જાય.
આટલી ઉંમરે પણ.
લે હેડો હેડો, હવે તાર ઘેર
લે હેડો તાણ, અમે જઈએ તાણ હો.
આવજો હો.
સારું હેડો તાણ હો ને.